એક દેશ એક કાનૂન, આ છે દેશની સરકારનો સંકલ્પ અને એ સંકલ્પ હેઠળ જ શરૂઆત ઉત્તરાખંડે કરી છે અને હવે ગુજરાત પણ એ જ રસ્તે આગળ વધી રહ્યું છે. કોમન સિવિલ કોડ લાવવાની ગુજરાતની અંદર તૈયારી થઈ ચૂકી છે. બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી પહેલાં જે જાહેરાત કરાઈ હતી અને જે સંકલ્પ કરવામાં આવ્યો હતો, ઠીક એ જ પ્રકારે ગુજરાત સરકાર કે જેમાં ભારતીય જનતા પક્ષનું શાસન છે તે સરકાર હવે કોમન સિવિલ કોડ લાવવા માટે મક્કમ બની છે. જે પત્રકાર પરિષદ થઈ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ કરી અને આ પત્રકાર પરિષદની અંદર એકદમ સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે કોમન સિવિલ કોડ લાગુ કરવા માટે નાગરિકોના અભિપ્રાય લેવા માટે પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટી પિસ્તાલીસ દિવસની અંદર તમામ ધર્મ સંપ્રદાયના લોકોનો અભિપ્રાય જાણશે અને તેનો અભિપ્રાયનો રિપોર્ટ રાજ્ય સરકારને આપશે. ત્યારબાદ રાજ્ય સરકારે અભિપ્રાય મુજબ કોમન સિવિલ કોડ લાગુ કરવા માટે કાનૂન બનાવશે, કાનૂન તૈયાર કરશે, પરંતુ પહેલાં અભિપ્રાય લેવામાં આવશે. એનો મતલબ એ થયો કે પિસ્તાળીસ દિવસની અંદર પાંચ સભ્યોની જે કમિટી છે, જેમાં એક સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ પણ છે, એક પૂર્વ આઈએએસ અધિકારી પણ છે, એક શિક્ષણશાસ્ત્રી પણ છે, એક એડવોકેટ પણ છે અને એક સમાજસેવી પણ છે. આ પાંચે મળીને જે અભિપ્રાય આપશે તે પ્રમાણે તે પ્રમાણે એક ડ્રાફ્ટ તૈયાર થશે અને ડ્રાફ્ટ તૈયાર થયા બાદ વિધાનસભામાં એક ડ્રાફ્ટ રજૂ કરવામાં આવશે, કાનૂન બનાવવામાં આવશે અને કાનૂન બની જશે તો ગુજરાત બીજું રાજ્ય હશે જે સમાન સિવિલ કોડ લાગુ કરવા જશે. આ સમાન સિવિલ કોડ સ્વાભાવિક રીતે જ તમામ ધર્મના લોકોના જે કાનૂન છે એ કાનૂન નહીં, પરંતુ તમામ માટે એક કાનૂન થઈ જશે. એટલે કે અત્યારે હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, મુસ્લિમ સહિતના મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી આ તમામ સહિતના અંગત કાયદાઓ નહીં, પરંતુ પ્રદેશનો એક કાનૂન હશે તે લાગુ થશે. જો કે આનાથી સરકારે સ્પષ્ટતા કરી છે કે ધાર્મિક માન્યતાઓ પર કોઈ અસર નહીં થાય, ધાર્મિક રિવાજોમાં કોઈ ફરક નહીં પડે, ખાવા પીવા પૂજા પાઠ પરિવેશ પર કોઈ અસર નહીં થાય. પણ આ તરફ કોંગ્રેસે શાસક પક્ષ પર એટલે કે ભારતીય જનતા પક્ષ અને સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે નાગરિકોના અને એમની જે ધાર્મિક સ્વાતંત્રતા છે તેની ઉપર તરાપ મારવાનો આ પ્રયાસ છે. આવો સાંભળી લઈએ હર્ષ સંઘવીએ શું કહ્યું અને અમિત ચાવડાએ શું કહ્યું.
મુસ્લિમ સમાજની સાથે સાથે ગુજરાતની ચૌદ ટકા વસ્તી ધરાવતા આદિવાસી સમાજને સવિશેષ અસર થવાની, કારણ કે આદિવાસી સમાજની પોતાની સંસ્કૃતિ છે, પોતાની પરંપરાઓ છે, પોતાના રીત રિવાજો છે, પોતાની લગ્ન વ્યવસ્થા માટેના પરંપરાઓ છે. આ બધાનો ધ્યાનમાં રાખીશું તો ગુજરાતમાં સૌથી વધારે યુસીસીની અસર થશે આદિવાસી સમાજને. સાથે સાથે જૈન સમાજની પણ પોતાની અલગ ધાર્મિક વિધિઓ છે, પરંપરા છે. એ જ રીતે એન્ટી ડીએનટી એટલે કે વિચરતી ને વિમુખ જાતિના જે સમુદાયો છે, દેવી પૂજક સમાજ હોય કે બીજા સમાજો છે, એની પોતાની પણ એક અલગ અલગ પરંપરાઓ છે, અલગ અલગ ધાર્મિક વિધિઓ છે, રીતિ રિવાજો છે, સંસ્કૃતિ છે. આ કાયદાથી એમને પણ મોટી અસર થવાની.
આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવામાં આવ્યો. યુસીસી એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એમના માટે યુસીસી લાગુ કરવામાં આવે. અને બીજો વિષય છે કે એનું જ્યારે રિસર્ચ અને એના માટે જે કમિટી બનાવવામાં આવી છે, કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે રિપોર્ટ રજૂ થશે તે દિવસે જરૂરથી તમને આ વિષયમાં ડિટેલ્ડ માહિતી આપવામાં આવશે. એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી એને મળ્યા પછી રિપોર્ટ જ્યારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે.
ખાસ કરીને આદિવાસીઓને નુકસાન થશે, આદિવાસી પરંપરાઓ તૂટશે તે મુદ્દે રાજનીતિ જબરજસ્ત શરૂ થઈ છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના દક્ષિણ ગુજરાતના, ખાસ કરીને નર્મદા જિલ્લાના નેતા છે. તેમને સરકાર પર પ્રહાર કર્યા આદિવાસીઓને અન્યાય કરવાના પ્રયાસના. તો ભારતીય જનતા પક્ષના યુવા નેતા અને આદિવાસી સમાજના દક્ષિણ ગુજરાતના નેતા અને સાંસદ ધવલ પટેલે ચૈતર વસાવાના આરોપોનું ખંડન કર્યું, એ જોઈ લઈએ.
ગુજરાતમાં પંદર ટકા આદિવાસી સમાજ વસે છે. એક કરોડ પિસ્તાલીસ લાખ જેટલી અહીંની વસ્તી આદિવાસી સમાજની છે. છતાં આ કમિટીમાં એક પણ સભ્ય, એક પણ પ્રતિનિધિ આદિવાસીના સમાવેશ કરવામાં નથી આવ્યો, જે બતાવે છે કે આ સરકાર આદિવાસી વિરોધીની પોતાની છબી ધરાવે છે. સાથે સાથે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી જે આદિવાસીઓના આદિ અનાદિ કાળથી જે પરંપરાઓ, જે રીત રિવાજો, જે રૂઢિઓ ચાલી આવે છે, જે છીનવાઈ જશે. આજે અમને જે મૌલિક અધિકારો મળ્યા છે, સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે આર્ટિકલ ત્રણસો ચુમ્માલીસ હોય, પેસા એક્ટ ઓગણીસો છન્નું હોય, તોતેર ડબલ એની વાત હોય, પાંચમી અનુસૂચિની વાત હોય, કે જે પણ અમને અધિકારો મળ્યા છે, યુસીસી લાગુ થવાથી એ પણ અમારા નષ્ટ થઈ જશે.
આપણા આદિવાસી સમાજની જે પણ પરંપરા છે, આપણી આદિવાસી સમાજની જે પણ સંસ્કૃતિ છે, કળા છે, પ્રકૃતિ, બધાનું આપણે પ્રોટેક્શન કરી શકીએ એના માટે આપણા આદિવાસી સમાજને યુસીસીમાંથી બાકાત રાખ્યું છે, સમાવેશ કર્યો નથી. એટલે આપણા આદિવાસી સમાજે કોઈ પણ ગભરાવાની જરૂર નથી. જે રીતે ઉત્તરાખંડમાં પણ યુસીસી ત્યાં લાગુ કર્યો છે, ત્યાં પણ આદિવાસી સમાજને આપણા યુસીસીમાંથી બાકાત રાખ્યો છે, એમનો સમાવેશ કર્યો નથી. એ રીતે ગુજરાતમાં પણ યુસીસીમાં આદિવાસી સમાજને રાખ્યો નથી.
કોંગ્રેસે અને આપે જે આશંકા વ્યક્ત કરી તેનો ધવલ પટેલે સ્પષ્ટ જવાબ આપ્યો છે કે ઉત્તરાખંડની અંદર જેવી રીતે બાકાત રાખવામાં આવ્યો છે આદિવાસી સમાજને, તેવી રીતે ગુજરાતમાં પણ બાકાત રાખવામાં આવશે. જોકે આ માટે અભિપ્રાયો લેવાશે, ત્યારબાદ બિલ રજૂ કરાશે, તેના ઉપરથી સ્પષ્ટતા થશે. પણ જે ચાલી રહ્યું છે અને જે જબરજસ્ત ચર્ચા શરૂ થઈ છે તે મુદ્દાને સમજવો જરૂરી છે. જયરાજસિંહ પરમાર ભારતીય જનતા પક્ષના નેતા મારી સાથે જોડાયા છે. સુફી અનવર હુસેન પૂર્વ સભ્ય ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલ અને દાનિશભાઈ કુરેશી મુસ્લિમ અગ્રણી છે. દાનિશભાઈ, તમને કેમ લાગી રહ્યું છે? આપને બપોરે પણ મેં સાંભળ્યા હતા, તમને કેમ લાગી રહ્યું છે કે મુસ્લિમ સમાજને આ કાનૂન આવવાથી નુકસાન થશે જો કાનૂન આવે તો?
જો સૌથી પહેલાં હું આપને એક વાત કહું કે ભારતીય જનતા પાર્ટી જે રીતે મુદ્દાને રિપ્રેઝેન્ટ કરી રહી છે એ કરી રહી છે યુસીસીના નામે. સૌથી પહેલાં તો સૌથી મોટો ફેક નેરેટિવ જે છે એ આ છે કે આ યુસીસી નથી, યુનિફોર્મ એટલા માટે નથી કે જ્યારે પ્રદેશના ગૃહમંત્રી શ્રી પોતે એવું કહેતા હોય કે ભાઈ પંદર ટકા આદિવાસી સમાજને બકાત રાખવાની વાત હોય એટલે પંદર ટકા એટલે કેટલી મોટી વસ્તી હતી. જ્યારે તમે યુનિફોર્મની વાત કરતા હોવ તો યુનિફોર્મમાં એક વસ્તુ તમારે સમજવી પડે, એક સ્કૂલની અંદર સો બાળકો હોય, એની અંદર પંદર બાળકો પાસે યુનિફોર્મ પહેરવાની છુટ્ટી હોય અને બાકીના પંચ્યાસીને એક જ યુનિફોર્મ પહેરવાનું હોય તો આને યુનિફોર્મિટી કહેવાય? ના કહી શકાય. બીજા નંબરની વાત, પ્રશ્ન અહીંયા એ બી ઉપસ્થિત નથી થતો. પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે કે પંદર ટકા આદિવાસીઓને તો બકાત રાખવામાં આવે છે, સારું છે, અમે એના પક્ષધર છીએ, કારણ કે એમનું કલ્ચર છે, એમના રિચ્યુઅલ્સ છે, બધા જ મેનેજ થવો થવા જોઈએ, એમાં કોઈ બે મત નથી. પણ પ્રશ્ન એ છે કે બાકીના જે અગિયાર ટકા મુસ્લિમ સમાજની વાત છે, તો આ જે કમિટીની રચના થઈ રહી છે એ આને લઈને જ થઈ રહી છે કે ભાઈ મુસ્લિમ સમાજના જે કંઈ બી મુદ્દાઓ છે એના ઇન્ક્લુસિવનેસની વાત છે. હવે અહીંયા જોવાનું એ રહેશે કે જે કમિટીનું ગઠન થયું છે એ કમિટી ઈમાનદારી રીતે પોતાના જે જે કંઈ સમાજો છે એ પોતપોતાની વાત લઈને આવશે અને એ વાત સરકારના ગળે કઈ રીતે ઉતારશે કે કન્વિન્સ કરશે એ મહત્ત્વની બાબત હશે. કારણ કે સમિતિની જ્યારે આપણે વાત કરીએ તો સમિતિ એક મધ્યસ્થી છે સરકાર અને પ્રજાની વચ્ચે. સેમ સિચ્યુએશન આપણે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી વકફ બોર્ડમાં આપણે જોયું. વકફ બોર્ડની અંદર ચૌદ મુસદ્દા જે ભારતીય જનતા પાર્ટી અને એમના સપોર્ટિવ લોકો જે હતા એ ક્યાંક ને ક્યાંક કન્સિડર કરવામાં આવ્યા અને બાકીના ચુમ્માલીસ મુદ્દાઓ જે હતા એ ક્યાંક ને ક્યાંક, હજી જો કે હજુ આ તો અંડર પ્રોસેસ છે, પણ એ વસ્તુ ક્લેરિફિકેશન આવી ગયું છે કે ભાઈ આ ચૌદ મુદ્દા સિવાય બીજું કોઈ લેવાનું નથી. તો પ્રશ્ન સૌથી મોટો ઉપસ્થિત એ થાય છે કે કમિટી કઈ રીતે કામ કરશે, કમિટી પોતપોતાના સમાજના પ્રતિનિધિઓ કે જે બી આગેવાનો છે એમના મતો લેશે, મતો જાણશે અને સરકાર સમક્ષ મૂકશે. સરકાર એને કયા સ્વરૂપે લે છે? મને એવું લાગે છે કે આ યુસીસી નથી, આ યુનિફોર્મ સિવિલ કોડ નથી, આ અનયુનિફોર્મ સિવિલ કોડ છે. કારણ કે જ્યારે તમે ઇક્વાલિટીની વાત કરતા હો અને ડિસઇક્વાલિટીના પેરામીટર્સ જાતે સરકાર સ્વરૂપમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી કરતા હોય કે ભાઈ આની અંદર એક્સ વાય ઝેડ પાર્ટીને એક્સક્લુડ કરવામાં આવી છે કારણ કે એમના કલ્ચર છે, તો શું મારા કલ્ચર નથી?
જી
હું મુસ્લિમ નથી? તો દરેક વ્યક્તિના કલ્ચર છે. બે વસ્તુ જે મિક્સ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી, જેની સામે અમને વાંધો છે. વાંધો આ યુસીસીના નામે જે એ કરવામાં આવ્યો છે એની સામે વાંધો છે, કમિટી સામે વાંધો નથી. કમિટીના પ્રપોઝલ તો હવે આવશે. તો પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે કે ભાઈ જે મુદ્દાની વાત તમે કરો છો એ ઇનકમ્પ્લીટ છે, સમાજને ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચશે.
જી
તો મને એવું લાગે છે કે સામાજિક સ્તર પર, રાજકીય સ્તર પર અને કાયદાકીય સ્તર પર આ લડત લાંબી થવાની છે. બીજા નંબરની વાત આપણે કહીએ કે જો મહિલાઓના હકની વાત હોય કે બહુપત્નીત્વની હકની વાત હોય, તો આ એક જે જે પ્રોબ્લેમ છે એ આદિવાસી સમાજમાંથી બી તો તમને દેખાશે. તો તમારે ત્યાં બહેનોને અધિકાર નથી આપવાના, અહીંયા બહેનોને અધિકાર આપવા છે. તો આ જે ડ્યુઅલ સ્ટાન્ડર્ડ છે ને સરકારના, એ ક્યાંક ને ક્યાંક ઉઘાડા પડી ગયા છે. કારણ કે સરકાર પાસે બીજું કશા જ મુદ્દાઓ નથી, એટલે રોજ એક નવી વાત કરી અને યુસીસીના નામે હું તમને સ્પષ્ટ કહું છું કે છવ્વીસ ટકા લોકો તો અહીંયા ને અહીંયા જ, પંદર ટકા આદિવાસી સમાજ જે મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રી પોતે કહી ચૂક્યા, અને બાકીના અગિયાર ટકા લોકો મુસ્લિમ સમાજના લોકો જે ક્યાંક ને ક્યાંક પોતપોતાની વાત કે માંગણી લઈને આવશે કે ભાઈ અમારા જે કલ્ચર અને જે ધાર્મિક રિચ્યુઅલ્સ છે કે જે સિવિલ અને ક્રિમિનલ બંનેને કોન્ટ્રાડિક્ટ કરી દે.
જી જી જી
સિવિલ ક્રિમિનલની સામે કોઈને કશો જ વાંધો નથી. કોક વ્યક્તિ કોકની હત્યા કરી નાખે તો મુસ્લિમ હોય તો એને ફાંસી થાય તો વાંધો નથી, અને મુસ્લિમ ના હોય તો પણ એમ તો વાંધો ના હોય.
જી
પણ જ્યારે સિવિલ લોઝની વાત કરવામાં આવે તો દાનિશ કુરેશીના લો અલગ છે, દાનિશ કુરેશીની લાઈફસ્ટાઈલ અલગ છે, દાનિશ કુરેશીનું રિલિજન અલગ છે અને રોનકભાઈનું રિલિજન અલગ છે.
જી જી
તો જ્યાં બે વસ્તુ તમે રિલિજિયસલી ના કરી શકો.
જી
હવે વાત એવી બતાવે છે કે ભાઈ ઇનહેરિટન્સની વાત આવે છે કે ભાઈ મહિલાઓના અધિકારોની વાત આવે છે, તો ઓલરેડી આપણે ત્યાં ભરણ પોષણનું, ખાધા ખોરાકીના આ તમામ કાયદાઓ ઓલરેડી એક્ઝિસ્ટ કરે છે ને નંબર ઓફ કેસીસ પેન્ડિંગ પડ્યા છે જ અલગ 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 જગ્યાએ.
જી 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 દાનિશ, પણ દાનિશભાઈ સારી વાત એ છે કે દાનિશભાઈનું લોહી પણ હિન્દુસ્તાની છે અને રોનક પટેલનું લોહી પણ હિન્દુસ્તાની છે. દાનિશ દાનિશભાઈને પણ એ જ એ જ સંવિધાન લાગુ પડે છે, એ જ સંવિધાન રોનક પટેલને લાગુ પડે છે.
સો ટકા
દાનિશભાઈ પણ હિન્દુસ્તાની છે, રોનક પટેલ પણ હિન્દુસ્તાની છે અને એટલે જ મુક્ત મને ચર્ચા કરું છું. જયરાજસિંહ મારી સાથે જોડાયા છે. જયરાજસિંહ, દાનિશભાઈ બે મુદ્દો, એક મુદ્દો મુખ્ય એક ઊભો કરી રહ્યા છે કે આદિવાસી સમાજને બાકાત રાખવાની વાત કરવાની અને મુસ્લિમોને સામેલ કરવાની વાત કરવી, એનો મતલબ કે બે તરફી વાત તમે કરી રહ્યા છો, એટલે કે સરકાર, માફ કરજો, સરકાર બે તરફી વાત કરી રહી છે.
મુદ્દો એ છે કે બે રીતે, જે રીતે કોંગ્રેસના નેતા વાત કરે છે દનીશભાઈ, એ બંનેની વાતો અલગ અલગ છે. જે આદિવાસી આગેવાનોએ જે વાત કરી એમને તો સીધો અર્થઘટન કરી દીધું કે આદિવાસી આગેવાનો આટલા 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 નુકસાન થશે. આમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે આમ તો કોમન સિવિલ કોડની વાત છે. આ દેશની અંદર અત્યારે એક મુવમેન્ટ ચાલે છે કે એક દેશ એક નેશન એમ કરીને જેટલા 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 યુનિફોર્મ જેટલું થાય એટલું સારું. આ દિશાની અંદર જે રીતે સરકાર આગળ વધી રહી છે એમાં એક વાત આંખે ઉડીને વળગે એવી વાત એક જ છે કે જે ફોજદારી જે ધારાધોરણો છે કાયદાના એ દીવાનીમાં ના થાય. હવે દીવાનીમાં એટલે લગ્ન, છૂટાછેડા, વારસાઈ, દત્તક લેવાના એના અધિકારો, આ બધા જે વાતો આવે છે ખાસ કરીને મિલકત સંબંધી અને લગ્ન સંબંધી, આ બે બે વાતોમાં ડિફર પડે છે. થોડાક મહિલાઓના અધિકારોની વાત હતી ત્યાં પણ જુદા જુદા, હમણાં બે હજાર ઓગણીસમાં પણ કાયદો કર્યો ટ્રિપલ તલાક નથી, એમાંથી મુક્તિ અપાઈને એ કાયદો આવ્યો. પણ મૂળ વાત એટલી કે ધીમે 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 દેશ એક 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 દિશામાં જઈ રહ્યો છે, આટલો જ મુદ્દો છે. અને જે કાનૂન જે કાનૂન જુદા જુદા જે તે વખતે બનાવ્યા છે, એટલે હિન્દુ પર્સનલ લો બરાબર, મુસ્લિમ પર્સનલ લો છે, પારસી પર્સનલ લો છે, ક્રિશ્ચિયન પર્સનલ લો છે, આ બધા જુદા જુદા જે પર્સનલ લો છે એની જગ્યાએ એક યુનિવર્સ એવો કોમન લો આવે કે જેથી બધા લોકોને એક સમાનતાનો અધિકાર મળે. અને એ સમાનતાની અધિકાર બે રીતે કરેલી જ છે. કોન્સ્ટિટ્યુશનના પાર્ટ ચારમાં એટલે કે ભાગ ચારમાં તમે જાઓ તો આર્ટિકલ ચુમ્માળીસની અંદર એ જોગવાઈ રાજ્ય સરકારોને આપી છે, એટલે જુદા જુદા રાજ્યોને એ એ દિશામાં આગળ વધે છે, એટલે આની ચર્ચાની શરૂઆત થઈ.
પણ
હવે આમાં સૌથી અગત્યની વાત બે રીતે છે કે ભાઈ આદિવાસી એ કોંગ્રેસનું સ્ટેન્ડ છે કે ભાઈ આદિવાસીઓને આટલું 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 નુકસાન થશે. હવે જે રીતે હર્ષભાઈએ જે કહ્યું છે કે ભાઈ આમાં ઉત્તર પ્રદેશમાં દાખલા તરીકે ઉત્તરાખંડમાં આદિવાસી સમાજને જુદા રાખ્યા છે કે ભાઈ એનું અમલીકરણ નથી, એટલે આ મુદ્દો ઉપસ્થિત થયો. એટલે દાનિશભાઈએ આ વાત કરી કે ભાઈ આ યુનિફોર્મ ન ગણાય.
જી
એટલે યુનિફોર્મ ગણવા માટેની જે વાત છે એમાં કેટલી કેટલી અસરો, કેટલા વસ્તુઓનું જુદું છે, કારણ કે જે મુસ્લિમ પર્સનલ લો છે શરીયતની વાત કરે છે.
જી
તો બીજી એક વાત એવી પણ રોનકભાઈ, બીજી વાત એવી સળંગ લોકોની વચ્ચે ચાલે કે ભાઈ કાનૂન બધાને સરખા હોવા જોઈએ. જેમ ફોજદારી કાનૂન જેમ કહ્યું દાનિશભાઈએ સ્વીકાર્યું કે ભાઈ અમારે કોઈ ગુનો કરે તો એને ફાંસીની સજા મળે કે આજીવન કેદ નહીં મળે, જે કાયદા સરખા છે તો પછી બાકીના જુદા કેમ? તો જ્યારે યુનિફોર્મની વાત કરતા હોય ત્યારે ભેગો આવે, આટલો મુદ્દો છે.
પણ
અને ખાસ કરીને આદિવાસી એસસી એક્ટની, એસસી એસટી એક્ટની વાત કરું, સમજો આ ધર્મ સાથેની વાત નથી. પાછો એમાં આર્ટિકલ ચૌદ અને પંદરમાં જે સમાનતાના અધિકારો આપેલા છે, તો આર્ટિકલ ફિફ્ટીનની અંદર જે અપલિફ્ટમેન્ટની વાત છે સોશિયલ જસ્ટિસની, એ ત્યાં આવે છે.
દેશી ભાષામાં સમજાવો, દાનિશભાઈના પરિવારના જો કાનૂન બને તો આ મિનિટે જે ચર્ચા છે એ પ્રમાણે દાનિશભાઈના પરિવારમાં જે કાનૂન લાગુ પડશે એ જ કાનૂન ચૈતરભાઈ વસાવાના પરિવારમાં લાગુ પડશે કે નહીં?
એટલે એ જ એ જ કહું છું કે જે કાયદાઓ જુદા જુદા બનાવેલા કાયદા, હું આપને ખાલી આપના માધ્યમથી કહું કે હિન્દુ પર્સનલ લો છે તો Hindu marriage act nineteen fifty ફાઇવમાં બન્યો, બરાબર? હિન્દુ સક્સેશન એક્ટ છપ્પનમાં બન્યો, હિન્દુ એડોપ્શન એન્ડ મેન્ટેનન્સ એક્ટ છે એ છપ્પનમાં બનાવ્યો, હિન્દુ માઇનોરિટી ગાર્ડિયનશીપના એક્ટ છે. આવા આવા જુદા જુદા અર્થઘટનોના અલગ અલગ બધા Hindu personal law, Muslim personal લોમાં, ક્રિશ્ચિયન પર્સનલ લોમાં આ બધા જુદા જુદા એમેન્ડમેન્ટથી એના કાયદાઓથી બનેલા છે.
જી
એટલે જે વિસંગતતાઓ છે એ એની ચર્ચા, એના અભિપ્રાયો અને એ દૂર કરી સરખા. હજુ તો હાલ કોઈ કોઈ આદિવાસી કે કોઈ મુસ્લિમ કે મુદ્દો નથી, પણ જુદા જુદા કાયદાઓથી જુદા જુદા કાયદાઓથી જેટલું ભારણ ઓછું કરી અને કોમન લો લાગુ પડે, દેશના તમામ નાગરિકોને એક સરખો નિયમ લાગુ પડે, કાયદો લાગુ પડે એ દિશા.
જી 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 જી
પણ એસસી એસટી એક્ટની એની સાથે સરખાવવાની એ વાત વ્યાજબી નથી, કારણ કે સોશિયલ જસ્ટિસનો એ મૂળભૂત સ્ટેચ્યુટરી રાઇટ છે બંધારણમાં, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયામાં.
જી જી બિલકુલ. ખેર, મારી સાથે સુફી અનવર હુસેન જોડાય છે. સુફી સાહેબ, હજુ તો ડ્રાફ્ટ તૈયાર થશે, પહેલાં તો કમિટી આખો રિપોર્ટ બનાવશે, છતાં પણ અત્યારથી વિવાદ શરૂ થયો છે. એક્ઝેક્ટલી થવા શું જઈ રહ્યું છે?
બે મિત્રો અત્યારે જયરાજસિંહ પણ અત્યારે જે બેઠા છે અને દાનિશ પણ બેઠા છે. આ એક મારે આ બહુ જ જેને કહેવાય કે દુઃખ સાથે કહેવું પડે છે કે જયરાજસિંહ જેવા એક કુશળ પ્રવક્તા એક ટ્રેપમાં આવી ગયા. ટ્રેપ એવો છે કે મુદ્દાને ડાયવર્ટ કરવા માટે હિન્દુ મુસ્લિમની વાત જ્યારે આવે છે ને ત્યારે આદિવાસીને નાખી દીધા. બંધારણીય અધિકાર જ્યારે એમને અલગથી આપવામાં આવ્યા છે, એમને રિઝર્વ કેટેગરીમાં જ્યારે બંધારણની અનુસૂચિ પ્રમાણે રાખવામાં આવ્યા છે, તો આદિવાસીની ચર્ચા શા માટે, એસસી એસટીની ચર્ચા શા માટે? શું કોંગ્રેસની સરકાર જે અગાઉની સરકારો હતી અનામત રદ કરી શકી? નહીં કરી શકી. આ એક જાતનું ટ્રેપ છે કે તમે ગાડીને આળા પાટે ચડાવી દો એટલે વિવાદ ઊભા થાય, અલગાવવાદ ઊભા થાય. સમાજની અંદર જે વર્ગ આજે પોતાની જમીન જે છે એ ગુમાવી ચૂક્યો છે, જે પાર્ટીઓ જે જમીન ગુમાવી ચૂકી છે એ પાર્ટીઓ પોતાની જમીન તૈયાર કરે, રાજકીય જમીન તૈયાર કરવાનું આ કંઈક એક રમત છે.
રહી વાત મુદ્દાની, કાયદો શું છે? કાયદો આવશે, કાયદો બનશે, કાયદાની વ્યાખ્યા કેવી રીતે રહેશે એના પરામર્શ થશે. તમામ સ્ટેક હોલ્ડરો જેટલા લોકો જે એની સાથે સંકળાયેલા જે છે એમને આ કમિટી બોલાવશે, પોતપોતાના અભિપ્રાય રજૂ કરશે. હજુ આ કાયદો બન્યો નથી, કાયદાની હજુ તો પ્રાથમિક ચર્ચા થઈ છે અને સમિતિ બની છે. એ સમિતિ પોતાની કાર્યક્ષેત્ર કેવી રીતે રાખશે, શું કરશે, એની ઉપર તમામ ચર્ચા થશે. નંબર બે, કે જે સામાજિક મુદ્દો જે અત્યારે જે જયરાજસિંહભાઈ જે કહી રહ્યા છે કે સામાજિક સ્તરે, તો સામાજિક ન્યાય અત્યારે ક્યાં છે? મને કોઈ એક વ્યક્તિ એવું બતાવશે કે ભાઈ મુસ્લિમ સમાજ જે છે કે હિન્દુ સમાજ છે, આજે જે કુટુંબિક પ્રથા જે હતી, જે સૌથી મોટા જે વડીલો હતા એ વડીલોની આમન્યા જાળવીને જે સામાજિક સ્તરે જે એક પંચ હતા એ પંચની વાત માનીને આપણા કુટુંબના જે ઝઘડાનું નિરાકરણ થતું હતું એ મધ્યસ્થી કે લવાદ પ્રક્રિયાથી થતું હતું, એ ક્યાં? એ પડી ભાંગ્યો. એ આખી સિસ્ટમ પડી ભાંગી. નાની નાની વાતમાં પોલીસ સ્ટેશન જવાનું, નાની નાની બાબતોમાં તમારે કોર્ટ કચેરી કરવાની કે ચારસો અઠ્ઠાણું કરી દો તો પોલીસ સ્ટેશન જતા રહો, એકસો પચીસ કરવું હોય તો, એ સામાજિક પરંપરા આજે બિલકુલ તૂટી ગઈ. હવે એનાથી શું થયું કે કોર્ટોમાં અને પોલીસ સ્ટેશનોમાં આ કેસોના ભારણ વધવા માંડ્યા. નાની નાની બાબતોમાં હું તો એટલે રીસામણે જાય કોઈ પણ સ્ત્રી કે છોકરી નાની નાની બાબતોમાં, એટલે એ નાના, આજે તમે જુઓ લાખોની કેસોમાં ભરાવા પડ્યા છે. એ સિસ્ટમ જે છે સિસ્ટમ એ રીતે કામ કરતી. હવે ટુ પોઈન્ટ ઝીરો સિસ્ટમ તમારે કરવી હોય તો એક યુનિફાઈડ એક એક એને યુનિકોડ તરીકે તમે એને રાખવા પડે, કોડિફાઈ કરવા પડે કાયદાને. આજે દસ જાતના અલગ અલગ કાયદા છે જે જયરાજસિંહે ગણાવ્યા કે છપ્પનનો કાયદો ને બાવનનો કાયદો ને હિન્દુ રાષ્ટ્ર, બધા જ કાયદાને આપણે વણીને એક સારો કાયદો ન બનાવી શકીએ કે તમામ લોકો એની અંદર એક જ બુક ઉપર. હું તો આમાં આ કાયદાનો અભ્યાસ કરી ચૂક્યો છું અને કાયદા ઉપર મેં ચર્ચા પણ ઘણી કરી અને મારી સાથે પણ હું જ્યારે આ જ્યારે વકફ ટ્રિબ્યુનલમાં પણ જ્યારે હું આ એક મેમ્બર તરીકે હતો, એક જજ તરીકે હતો, ત્યારે પણ આવી પરિસ્થિતિઓ મારી સામે આવી છે કે દસ જાતની બુકો અમારી સામે આવે, દસ દસ કાયદા અલગ અલગ અમારે જોવાના, તો એ કાયદાની અંદર અમે ઘણી જગ્યાએ મૂંઝવાઈ જતા હતા કે આ પરિસ્થિતિમાંથી કેવી રીતે કયા કાયદાને લેવો ને કયા કાયદાને મૂકવો.
જી જી જી
એટલે ક્યાંક નિર્ણય લેવામાં પણ અમે લોકો એક એ થતા હતા, અમને પણ પ્રોબ્લેમ ક્રિએટ થતી હતી.
જી
હવે આ કાયદો એક જ બુક ઉપર કાયદો થાય અને એક જ તમામ લોકો, જો ભારતને સંવિધાન પરમાં સર્વને સર્વ નાગરિકોને સમાન હક આપ્યા હોય તો આપણે અલગાવવાદની ભાવનાથી કેમ પીડાઈએ છીએ? અને બીજા લોકો જે અત્યારે જે અત્યારે એક આ રાજકીય જે છે ને એમની એક જમીન તૈયાર કરવાનું આ એક રમત છે.
જી
એટલે આવા ટ્રેપમાં આવા કરતાં પણ તમે કાયદાના મુસદ્દાની અંદર તમે રહીને તમે જે કાંઈ વિરોધ કરવો હોય તે કરી શકાય છે, કોઈ ના નથી પાડતું, તમે એનો વિરોધ ના, પણ તમે આદિવાસીના નામે, મુસ્લિમોના નામે જે તમારી જે રહી સહી જે ગુમાવેલી જે તમારી જે જમીન છે રાજકીય, કારણ કે હવે મતદાર જ નથી રહ્યા, હવે એ લોકો મતદારોમાં પોતાનું કોઈ પણ વસ્તુ, અને સૌથી મોટી અગત્યની વસ્તુ શું છે, નેગેટિવ નેરેટિવ.
જી જી
કોઈ પણ વાત હજુ તો શરૂ થઈ નથી એ પહેલાં તો નેગેટિવ આખું એટમોસ્ફિયર ક્રિએટ કરવાનું કે ભાઈ આમાંથી આમ થઈ જશે.
જી
ભાઈ તમને કહો, એનઆરસી અને જે છે ટ્રિપલ સી જે છે એનાથી જે નેરેટિવ ઊભું કર્યું હતું એનાથી શું થયું?
જી
કશું ના થયું.
આપનો પણ આભાર. ખેર, અંતમાં એટલું કહીશ, એમાં કોઈ બે મત નથી, દેશ અને પ્રદેશ આ બંનેની વિધાનસભા હોય કે સાંસદ, જે કાનૂન બનાવે છે તે શિરોમાન્ય હોય એક નાગરિક તરીકે હતો, છે અને રહેશે. પણ હા, સૌથી મોટો કાનૂન કુદરતી કાનૂન હોય છે અને કુદરતનો કાનૂન તમામ નાગરિક, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી તમામ માટે એક સરખો છે. કુદરતનો ન્યાય એક સરખો છે, પુરુષ અને સ્ત્રી માટે પણ એક સરખો છે. ત્યારે અપેક્ષા રાખીએ જે પણ કાનૂન બને, જે પણ ડ્રાફ્ટ તૈયાર થાય, કુદરતના સાપેક્ષમાં થાય, જેના કારણે સ્ત્રીને પણ અન્યાય ન થાય, પુરુષને પણ અન્યાય ન થાય, કોઈ જ્ઞાતિ જાતિ, કોઈ સમુદાય, ધર્મને પણ અન્યાય ન થાય. અને એ જ ફરજ છે આપણી ધારાસભા એટલે કે વિધાનસભાની.